ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણી સાથે છે મારા સાસુમાં, જે એમના સ્પેશિયલ રીતથી આપણને ગાંઠિયા બનાવતા શીખવાડશે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તેલ.
બોલો.
એક વાટકી તેલ.
એક વાટકી તેલ લીધું છે અને આપણે એક વાસણમાં કાઢીશું. હવે એમાં એ જ વાટકીમાં આપણે પાણી લીધું છે, એ પણ એ વાસણમાં નાખીશું.
એક ને થોડુંક.
આના ઉપર થોડુંક પાણી લીધું છે. હવે એમાં મરી પાવડર એડ કરીશું. મરી થોડા કચરા રાખવાના છે. હવે આપણે એની અંદર મીઠું નાખવાનું છે. હવે એને હાથેથી ફીણી નાખવાનું છે. કન્ટિન્યુ ફીણવાનું છે થોડી વાર માટે. તમે જોઈ શકો છો બધું સારી રીતે મિક્સ થવા માંડ્યું છે. હવે એમાં આપણે ધીમે ધીમે ચણાનો લોટ એડ કરીશું. ધીમે ધીમે આપણે લોટને ફીણતું જવાનું છે. તમે જોઈ શકો છો લોટ સરસ એકદમ ફીણાઈ ગયો છે અને બધું મિક્સ થઈ ગયું છે સારી રીતે. હજી થોડો લોટ એડ કરીશું. અહીં અમે પાંચસો ગ્રામના ગાંઠિયા પાડીશું. વધુ ઓછા આપણે આપણા પ્રમાણમાં લઈ શકીએ છીએ. લોટને સારી રીતે મસળી નાખવાનું છે. તો અહીં આપણો લોટ સારી રીતે મસળાઈ ગયો છે. હવે એમાં આપણે ચપટી ભરીને સોડા ખાર નાખીશું. હવે થોડું ઉપર સેજ પાણી નાખીશું એટલે સરસ ફર્મેન્ટ થઈ જાય. હવે એકવાર સારી રીતે આપણે હલાવી લઈશું. તો હવે આપણે અહીં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે ગાંઠિયા પાડી દઈશું. હવે અહીં ગાંઠિયા પાડવાનું મશીન લીધું છે, એમાં આપણે સારી રીતે બધી સાઈડ તેલ લગાવી દીધું છે.
મશીનના બીજા ભાગમાં તે તેલ લગાવી દેવાનું છે પ્રોપર. હવે એમાં આપણે ગાંઠિયાનો જે લોટ છે એ નાખીશું. હવે મશીન આપણે બંધ કરી દઈશું. હવે આપણે તેલમાં આવી રીતે ગાંઠિયા પાડી દઈશું. તો તમે લોકો પણ આવી રીતે એકવાર ગાંઠિયા બનાવજો ઘરે. આ ગાંઠિયા આપણે શાકમાં પણ આનો યુઝ કરી શકીએ છીએ. હવે આપણે ગાંઠિયાને તળવા દઈશું, સોનેરી રંગના થાય ત્યાં સુધી. હવે તો આપણે એક બાજુ ગાંઠિયા તળાઈ ગયા છે, હવે એને આપણે ઉલટાવી નાખશું. આપણા સરસ ગાંઠિયા પડ્યા છે. અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે, એકદમ ફાસ્ટ નથી રાખવાની, નહીંતર આપણા ગાંઠિયા બળી જશે. તો તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા હજુ થોડા પોચા છે, એટલે થોડી વાર હજુ એને તળવા દઈશું. તો આપણા ગાંઠિયા રેડી છે અને આપણે ડીશમાં કાઢી લઈશું. હવે આવી જ રીતે આવી જ રીતે ગાંઠિયાને પણ આવી રીતે પાડી લઈશું. આપણે ગાંઠિયા સરસ તળાઈ ગયા છે ને આપણે થોડી વાર રહેવા દેશું, હજુ સારી રીતે તળાઈ જાય એટલે આપણે એને ડીશમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણા અહીં ગાંઠિયા તળાઈ ગયા છે, એને ડીશમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા ગાંઠિયા અહીં તૈયાર છે. તો ચાલો ગરમ ગરમ ગાંઠિયાને ખાવા.